નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના gtpl junagadh ન્યૂઝમાં. આદ્ય કવિ નરસિંહ મહેતાને આજે યાદ કરવા ઘટે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાસે, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. લગભગ 650 વર્ષ પહેલાં સમરસતાનો સંદેશ આપનાર આદ્ય કવિ નરસિંહ મહેતાની આજે હારમાળા જયંતિ છે અને એટલે ભગવાન દામોદરજી, ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય સેવકને આજે આપણે વંદન કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઓસ્ટ્રેલિયન કેપ્ટન પેટ કમિન્સ આઈપીએલના ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી બન્યો. હૈદરાબાદે 20 કરોડ 50 લાખમાં પેટ કમિન્સની ખરીદી કરી. આઈપીએલ 17ની દુબઈમાં થઈ હરાજી. હાઉસ ટેક્સના બાકીદારો માટે 100% વ્યાજ માફીની જાહેરાત કરતું મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ, તો ગૌરવ પથની રકમ અંગે પણ સ્પષ્ટતા કરતા ડેપ્યુટી મેયર શ્રી કોટેચા. શહેરની જર્જરિત ઇમારતોને નોટિસ આપતી મહાનગરપાલિકાની ઝોનલ ઓફિસ જ ખંડેરની હાલતમાં, ગ્રાન્ટ ફાળવી દેવાઈ હોવાનો બચાવ કરતા સ્ટેન્ડિંગ ચેરમેન. અડગ મનના માનવીને હિમાલય પણ ક્યારેય નડ્યો નથી. રાજકોટના દિવ્યાંગ યુવાને નવમી વખત ગિરનાર સર કર્યો. અને એચડીએફસી બેંકમાંથી 83 લાખની ઉચાપત કરનાર કેશિયર રાજ મકવાણા પોલીસની હિરાસતમાં. બેંક મેનેજરની ફરિયાદ પછી પોલીસે કરી ધરપકડ. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ, લઈએ એક બ્રેક.